સોમનાથથી ભુજ જવા માટે કઈ બસ ક્યાં થઈને નીકળવાની છે અને કેટલા વાગે થઈને નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે અને બધી માહિતી તમને મોબાઈલ એપ્લિકેશન દ્વારા આપવામાં આવે છે. એપ્લિકેશન કયું છે એની પણ માહિતી તમને મળી રહેશે. તો બસ ક્યાં થઈને કયા રૂટ ઉપર થઈને નીકળશે, કેટલા વાગે, એની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર મેળવવાની છે. તો ચેનલની અંદર નવા હોય ને એસટી બસને લગતી કોઈ પણ માહિતી તમારે જોઈએ છે તો દરેક માહિતીના વિડીયો બનાવેલા છે અંદર, તમે જઈને ચેક કરી શકો છો મિત્રો. તો પહેલા નંબરની બસ છે મિત્રો દીવથી ભુજ, વોલ્વો સ્લીપર છે મિત્રો. 3:30 નીકળે છે દીવથી, જે તમને ઉના મળશે 3:50, કોડીનાર 4:35, સોમનાથ 5:15, વેરાવળ 6:10, કેશોદ 7 વાગે, જૂનાગઢ 7:40, રાજકોટ 8:15, માધાપર રાજકોટ 9:55, મોરબી 10:10, માળિયા હાઈવે 11:40, ભચાઉ 12:30, ગાંધીધામ 1:10, આદિપુર 1:30, અંજાર 1:45 અને ભુજ તમને પહોંચાડશે 2:20 રાત્રે. તો આગળની મિત્રો વાત કરીએ બીજા નંબરની કોડીનારથી ભુજ, તો કેટલા વાગે નીકળે છે? 6:15 નીકળે છે કોડીનારથી, જે સોમનાથ તમને મળશે 7 વાગે, વેરાવળ 7:10, કેશોદ 7:43, વંથલી 7:55, જૂનાગઢ 8:50, જેતપુર 10:05, વીરપુર ગોંડલ 10:20, રાજકોટ 11:25, મોરબી 1:10, સામખિયાળી 2:35, ભચાઉ 2:55, ગાંધીધામ 4:05, આદિપુર 4:15, અંજાર 4:25 અને ભુજ તમને મિત્રો પહોંચાડશે 5:15 સવારે વહેલા. તો આગળની વાત કરીએ દીવથી ભુજ છે, એ પણ વોલ્વો સ્લીપર છે, 6 વાગે નીકળે છે સાંજે દીવથી, જે ઉના તમને મળશે 6:20, કોડીનાર 7:05, સોમનાથ 7:45, વેરાવળ 8:40, કેશોદ 9:30, જૂનાગઢ 10:10, રાજકોટ 10:45, માધાપર રાજકોટ 12:25, મોરબી 12:40, માળિયા હાઈવે 2:10, ભચાઉ 3 વાગે, ગાંધીધામ 3:40, આદિપુર 4 વાગે, અંજાર 4:15 અને ભુજ તમને પહોંચાડશે 4:50. મિત્રો, બધી માહિતી એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવી રહી છે. એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking, જેની અંદર તમે લાઈવ લોકેશન પણ ચેક કરી શકો છો, કઈ બસ ક્યાં થઈને નીકળવાની છે, લોકેશન, ટાઈમ ટેબલ, બધી માહિતી તમે આની અંદરથી મેળવી શકો છો. હવે છેલ્લા નંબરની બસ છે મિત્રો કોડીનારથી ભુજ, એ પણ વોલ્વો સ્લીપર છે. તો કેટલા વાગે નીકળવાની છે? રાત્રે 8:30 નીકળે છે કોડીનારથી, જે સોમનાથ તમને મળશે 9:15, વેરાવળ 9:50, કેશોદ 10:40, જુનાગઢ 11:25, રાજકોટ 1:20, મોરબી 2:50, સામખિયાળી રોડ 3:45, ભચાઉ 4:30, ગાંધીધામ 5:15, અંજાર 5:35 અને ભુજ તમને પહોંચાડશે 6:40. તો મિત્રો, આ એપ્લિકેશનની વાત કરીએ તો એપ્લિકેશનની અંદર તમે લાઈવ લોકેશન પણ જોઈ શકો છો, કઈ બસ ક્યાં થઈને નીકળવાની છે, કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે, કયા નાના નાના ગામડાઓ આવે છે, બધી માહિતી તમને આ એપ્લિકેશનમાં મળી રહેશે. સાથે સાથે રૂટ પણ જોવા મળી રહેશે, કેટલો સમય લાગે છે એ પણ જોવા મળી રહેશે. સંપૂર્ણ માહિતી આ એપ્લિકેશન દ્વારા તમે જોઈ શકો છો. અને એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરશો એટલે તમારી સામે આ ટાઈપનું પેજ 4 આવશે, જેની અંદર સર્ચ બસનું ઓપ્શન છે, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા 4 ઓપ્શન આવશે. એકની અંદર લખેલું છે તમારી તારીખ, કઈ તારીખનું તમારે ટાઈમ ટેબલ જોવાનું છે. બીજા નંબરમાં છે તમારો સમય, કયા સમયનો ટાઈમ ટેબલ જોવાનો છે. અને બંને બાજુના સ્ટેશનના અહીંયા નામ લખશો તો કઈ બસ ક્યાં થઈને નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી તમારી સામે આવી જશે. તો આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.